સાળંગપુર હનુમાનજી મંદિરે દર્શન કરવા આવ્યા, દર્શન બંધ થઈ ગયા હતા ભાઈ. હું નીકળી ગયો પ્રસાદ લેવા માટે. કેટલા ટાઈમ પછી સાળંગપુર આવ્યો, અહીં તો આખું દ્રશ્ય બદલી ગયું છે ભાઈ. મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો તો સાળંગપુરના નવા ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે. મારે તો સાળંગપુરની કઢી ખીચડી ખાવી હતી, પણ બાય ચાન્સ આજ તો એકાદશી હતી એટલે ફરાળ જ હતું જમવામાં. તો કાંઈ નહીં, શીરો શાક ને કઢી લઈને બેસી ગયા આપણે જમવા માટે. જમવા બેઠો ત્યાં બાજુ મળી ગયા આપણા ફોલોવર. સાળંગપુરમાં આપણા ફોલોવર મળી જાય વિચાર્યું નતું ભાઈ કોઈ દી. ડીશને એના ઠેકાણે પાડી હું નીકળી ગયો મારા ઠેકાણા બાજુ, કેમ કે દર્શન તો 3:30 ખોલશે, ત્યાં સુધી ત્યાં આટા મરાય નહીં કઈ. હા, તો ત્યાંથી હું નીકળી ગયો ઉતારા બાજુ, મોટી મૂર્તિના દર્શન કરીને નીકળી ગયો આગળ.
लेकिन एक સેકન્ડ.
અહીંયા સ્પેશિયલી જેન્ટસ લોકો માટે જનરલ હોલ બનાવેલો છે. આ હોલ બેસમેન્ટમાં છે. મને તો ઉનાળો છે એટલે ગરમી બહુ થાય. નીકળું હા ઊંધું હોલ તો આખો ટાટો બોર હતો. વિચારતો હશે 146 શું છે આ? અહીંયા ફ્રી લોકરનો નંબર છે, કેમ કે બધું સામાન લઈને મંદિરમાં દર્શન કરવા જવાય નહીં. તો સામાન બધે લોકરમાં નાખીને હું નીકળી મંદિર બાજુ દર્શન કરવા માટે. આડે દિવસે આવ્યો એટલે ભીડ થોડીક ઓછી હતી, પણ એટલી ભીડ તો હતી જ ભાઈ. તમને મય સામે ગરમીના બફાય છે ના મુન્ના ના, ચારે બાજુ એસી જ છે ભાઈ. સુવિધામાં તો સાળંગપુર વાળાએ કઈ ઘટવા જ નથી દીધું. ફાઇનલી લાઈનમાં ઘણો બધો ટાઈમ આપ્યા પછી આપણે દર્શન કરી લીધા ફાઇનલી કષ્ટભંજન દાદાના. ભગવાન બધાને સુખી કરજો અને શરૂઆત મારાથી કરજો.
कोई तरीका है भीख मांगने का?
હનુમાન દાદાને સુખડીનો પ્રસાદ લઈને નીકળી ગયો.